મારી ચેનલ STAR satu પર તમારું સ્વાગત છે મિત્રો. તો આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે નવી માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો આજના નવા વિડીયોની અંદર આપણે જોવાનું છે ભાઈ, પીએમ કિસાન યોજના છે, 2000 રૂપિયાની સહાય આપણને મળે છે સરકાર દ્વારા, તેની નવી માહિતી અને નવી અપડેટ આવી ચૂકી છે મિત્રો. તો તમને 2000 રૂપિયાની સહાય ક્યારે મળવાની છે મિત્રો, કયા સમયે મળવાની છે, એ તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. તો મિત્રો મારી ચેનલની અંદર બન્યા રહેશો, બરાબર ખેડૂત મિત્રો? તો આજના જ વિડીયોની અંદર હું તમને ભાઈ પીએમ કિસાન યોજનાની 2000 રૂપિયાની સહાયની માહિતી આપવા જઈ રહ્યો છું, બરાબર? તો મારી ચેનલ પર જે બી મિત્રો નવા આવ્યો તો મારી ચેનલને સ્ટાર સત્તુને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર માહિતી એની મળતી રહેશે. તો ચાલો મિત્રો જોઈ લે ભાઈ, Pm kisan Samman Nidhi Yojana એટલે શું? તો મિત્રો તમને સરકાર દ્વારા Pm kisan સન્માન નિધિ યોજનાના જે વર્ષમાં 3 હપ્તા આપવામાં આવે છે ડાયરેક્ટ ડીબીટી દ્વારા, એટલે તમારા ડાયરેક્ટ ખાતાની અંદર, બરાબર મિત્રો? તો તેની અંદર સરકારે શું નવી માહિતી અપડેટ કરી છે અને જો કને પૈસા મળી છે, હજુ બી કોઈને ના મળે તો શું કરવાનું મિત્રો, તો એની તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. ચલો જોઈ લઈએ એની માહિતી, બરાબર મિત્રો? તો ચલો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને ભાઈ Pm kisan Samman Nidhi Yojana દ્વારા સરકાર દ્વારા 9 કરોડ ખેડૂતોને સીધા 18,000 કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે, બરાબર મિત્રો? તો એ સહાયની વિગતવાર માહિતી માટે મિત્રો સર્વપ્રથમ તમારે શું કરવાનું મિત્રો, જો તમારી કેવાયસી અપડેટ ના હોય તો એકવાર બેંકમાં જઈને તમારે કાલે ને કાલે મિત્રો અપડેટ કરાવી દેવો. ત્યારબાદ તમારી જો કેવાયસી અપડેટ હોય તો બેંકમાં મોબાઈલ નંબરથી આધારમાં મોબાઈલ નંબર સેમ રહેવો જોઈએ, બરાબર મિત્રો? એ બી અપડેટ કરાવી દેવો, બાકી રહી ગયો હોય તો મિત્રો, બરાબર? જો તમારી આ બધી પ્રોસેસ તમારી બાકી રહી ગઈ મિત્રો, ખેડૂત નોંધણી બાકી રહી ગઈ તો મિત્રો, આ બધી બાકી રહી ગઈ તો બી તમને સહાય મળવામાં મુશ્કેલી રહેશે, બરાબર મિત્રો? તો તમે જાણો જ છો મિત્રો કે સરકારે ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ લાવ્યા છે અને તે જ પ્રકારની આ બી એક મોટી સરકારની યોજના છે, બરાબર? એટલે તમારે મિત્રો સૌપ્રથમ તો મિત્રો તમારે બેંકની અંદર કેવાયસી કરાવો, ત્યારબાદ તમારું સ્ટેટસ પણ ચેક કરાવો, તે માહિતી મળતી છે ના મળતી છે. ત્યારબાદ મિત્રો તમારે આધાર કાર્ડ પ્રમાણે તમને સીધા પૈસા આપવામાં આવશે, એટલા માટે મિત્રો તમારા આધાર કાર્ડ અને મોબાઈલ સાથે લિંક રહેવું ફરજિયાત રહેશે અને બેંક સાથે પણ મિત્રો. છતાં પણ મિત્રો જો તમને હજુ પણ પૈસા ના મળ્યા હોય તો મિત્રો તમે નવું, મારા અંદાજ પ્રમાણે મિત્રો, મારી રાય છે એ પ્રમાણે તમને જણાવું છું કે ભાઈ તમારે પીએમ કિસાન સહાય યોજનાના 2000 રૂપિયા સહાય અટકી ગયા તો તમે નવું અન્ય બેંકમાં ખાતું હોય તો વાંધો નહીં મિત્રો, પોસ્ટ ઓફિસમાં નવું ખાતું ખોલાવો અને ત્યાંથી પણ તમે એનો લાભ લઈ શકો છો, બરાબર મિત્રો? તમારી ગામમાં પોસ્ટ ઓફિસ તો હશે જ મિત્રો.
ત્યાં ખાતું ખોલાવીને લાભ લેવો, બરાબર મિત્રો? તો બસ આજ એની માહિતીનો તમારા અટકી ગયા તો શું કરવાનું મિત્રો? હવે તમને 2000 રૂપિયાની સહાય ક્યારે મળવાની છે મિત્રો, એની બી તમને થોડી ચર્ચા કરી દઉં, બરાબર? હવે મિત્રો આ બધું કેવાયસી કેવી રીતના કરવાની, શું છે માહિતી, એને મારે અલગ વિડીયો બનાવી ચૂક્યો છે મિત્રો, ત્યાં જઈને પણ તમે એની માહિતી મેળવી શકો છો, બરાબર? પણ આ બધી પ્રોસેસ તમે પૂર્ણ કરવાનું રહેશે, ને તો તમે એકબીજાને ફરિયાદ કરતા રહી જશો મિત્રો, પણ તમારો નિર્ણય આવશે નહીં. તમે બીજા કોઈ સરકારી કર્મચારીને ફરિયાદ કરશો તો બી નહીં આવશે. હું તમને સીધી ભાષામાં જણાવું છું મિત્રો, તમને જો 2000 રૂપિયાની સહાય જોઈતી હોય ખેડૂત તરીકે મિત્રો, તો તમારે મિત્રો કેવાયસી ફરજિયાત બેંકની અંદર થયેલી રહેવી જોઈએ. સરકાર તમને આધાર કાર્ડ પ્રમાણે પૈસા આપશે. બેંક આ બેંક આપીએ એટલે આમાં જ જમા થાય એવું જરૂર નથી મિત્રો. તમારે જે બેંકની અંદર કેવાયસી સક્સેસ હશે એ બેંકમાં તમને સરકાર સહાય આપશે મિત્રો, બરાબર? તો આ હતી માહિતી મિત્રો. ચાલો મિત્રો હવે જોઈ લે ભાઈ તમને સહાય ક્યારે મળવાની. તો મિત્રો કિસાન સન્માન દેશ કા અભિમાન Pm Kisan Samman Nidhi 21 की किस्ती के तहत लगभग 18,000 करोड़ की राशि का किसानों के खाते में ट्रांसफर की जाएगी। 21મો હપ્તો મિત્રો 18,000 કરોડની રાશિ મિત્રો, બરાબર? 21મો એટલે કે 9,000 ખેડૂતોને આ સહાય ભારત દેશની અંદર આપવામાં આવે છે, બરાબર મિત્રો? કેટલા? 9,000 ખેડૂતોને, બરાબર? એટલે 18,000 રૂપિયા ટોટલ 18,000 કરોડની રાશિ ટ્રાન્સફર કરાવે છે. હવે કઈ તારીખે મિત્રો એની પણ તમને હું માહિતી આપી દઉં મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો એની અંદર અહીંયા લખવામાં આવ્યું છે ભાઈ, કઈ તારીખ છે મિત્રો? अन्नदाता की मेहनत देश का गौरव, Pm Kisan Samman Nidhi Yojana 21 की किस्ती लगभग 9 करोड़ किसानों को लगभग 18,000 का करोड़ रुपया की सम्मान राशि हस्तांतरण किया जाए। કે દાડે તો મિત્રો 19 નવેમ્બર. આ રહી એની તારીખ. કઈ તારીખ મિત્રો? 19 નવેમ્બરે આપવામાં આવશે મિત્રો, બરાબર મિત્રો? કઈ તારીખે? 19 નવેમ્બર. ઓકે મિત્રો, તો ચાલો આ એની માહિતી તમને મળી ગઈ મિત્રો. હવે કોને મળશે મિત્રો? 19 નવેમ્બરે પૈસા તો આપવામાં આવશે, પણ કોને મળશે મિત્રો? એટલે કે જે ખેડૂત મિત્રો એને હવે પણ જે નવા ફોર્મ ભર્યા તેનું શું મિત્રો, તેને ક્યારે મળશે? જે નવી અરજી દાખલ કરી છે મિત્રો તેમનું શું સાથે, તો તેમની પણ હું તમને માહિતી આપું છું મિત્રો. ચાલો જોઈ લઈએ. ચલો મિત્રો, તમને જે માહિતી આપવાની એ જ મારી મેન મુદ્દાની પોઈન્ટ એ છે કે મિત્રો જો તમને 2000 રૂપિયાનો હપ્તો જોઈતો હોય મિત્રો 19 તારીખે આપવાના સરકાર 2 વાગે, તો એ પહેલાં તમારે બેંકમાં જઈને કેવાયસી કરાવી દેવાની મિત્રો, બરાબર? કેવાયસી હવે તાત્કાલિક સક્સેસ ન હોય તો 3થી 4 કલાક બી નીકળી જાય મિત્રો, પણ સક્સેસ થઈ જશે મિત્રો. છતાં પણ મિત્રો તમને ના મળે હપ્તો તો તમારે નજીકના કોઈ બી કોમ્પ્યુટર સેન્ટર પર જઈને એ સ્ટેટસ પ્રિન્ટ ચેક કરાવી લેવાનું મિત્રો. પછી એ તમારે ગામસક મિત્રોને આપી એની માહિતી જણાવવાની મિત્રો.
છતાં પણ મિત્રો મારા અનુભવ પ્રમાણે તમને માહિતી આપી દઉં, જો તમને બેંકની અંદર ના જમા થાય મિત્રો તો તમારી કેવાયસી બાકી રહેવી જોઈએ, બરાબર? એટલે નવું ખાતું કોઈ બી નવી બેંક કે પોસ્ટ ઓફિસમાં જઈને ખોલી દેવાનું, તાકી તમને એ હપ્તો ત્યાં નવો મળી જશે, બરાબર મિત્રો? તો આજ એની માહિતી હતી કે ભાઈ 2000 રૂપિયાના હપ્તાની તારીખ આવી ગઈ છે મિત્રો. ઘણા ખેડૂતો મને પૂછે છે ભાઈ ક્યારે આવતા, આવી ગઈ છે મિત્રો, 19 તારીખે આવી ગઈ છે મિત્રો. કઈ તારીખે મિત્રો? 19 નવેમ્બર ને 2 વાગ્યા પછી તમને સહાય આપવામાં આવશે. ઓકે મિત્રો, Pm kisan સન્માન નિધિ યોજનાની આજ માહિતી હતી મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવી જઈશ મિત્રો. ત્યાં સુધી મારા વીડિયો જોતા રહેજો. Thank you ખેડૂત મિત્રો, તમારો આભાર આ વીડિયો જોવા માટે.